હવે આમાંથી કાચા કાઢીને આમાં નાખશો. તો તો આ તમે તો આ તમે જે સ્ટેચ્યુ જોઈ રહ્યા છો ને એ છે. તો હવે આપણે આવી ગયા છીએ ઉપલેટા. કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ઉપલેટા શબ્દ યાદ આવે કે કોઈ ઉપલેટા બોલે તો તમને કઈ કઈ વસ્તુ મગજમાં યાદ આવે. જેમ ધોરાજીની વાત કરીએ તો ઘરની ધોરાજી અને ધોરાજીના બટેટા, આ બધી વસ્તુઓ ધ્યાનમાં આવે. એમ ઉપલેટાની કઈ વસ્તુ તમારા મગજમાં તરત આવે કોઈક ઉપલેટાનું નામ લે તો કમેન્ટ જરૂરથી કરજો. તો આ છે ઉપલેટાનો બહુ જ ફેમસ જગ્યા. એકચ્યુઅલી બાપુનું બાવલું કહેવાય અને બહુ મોટું એકદમ વાઇડ એના બધા ક્રોસ રોડ છે, બધા ચાર રસ્તાઓ. આગળ ગાંધી બાપુનું સ્ટેચ્યુ હતું, ત્યાંનો રસ્તો, ત્યાંનો ચોક પણ બહુ મોટો. ત્યાં ત્યાં આવો એટલે અહીંયા ભગવતસિંહજી બાપુ, સર ભગવતસિંહજી બાપુ ગોંડલના રાજવી, બહુ લોકચાહના એમની બહુ વિશાળ, અને એમનું પણ અહીંયા સ્ટેચ્યુ છે અને બાપુનું બાવલું તરીકે ઓળખાય આ જગ્યા. અને અહીંયા આપણે આવ્યા છીએ Mayur bhajiya. તો તો આ તમે તો આ તમે જે સ્ટેચ્યુ જોઈ રહ્યા છો ને એ છે ગોંડલના રાજવી સર ભગવતસિંહજી બાપુનું સ્ટેચ્યુ. અને ઉપલેટાની અંદર આ તમે સૌથી આમ તમે કદાચ મેટ્રોપોલિટન સિટીમાં જાઓ ને તો તમને આટલો વિશાળ ચોક ક્યાંય જોવા નહીં મળે. આમ ઉપલેટાની છે ને એક જાતની એમ આ ખાસિયત કહી શકાય આ ચોક, જેને બાપુનું બાવલું તરીકે ઓળખવામાં આવે છે. અને અહીંયા સાંજ પડે મને લાગે છે લોકોની મહેફિલ જામતી જશે, કારણ કે ચોક પણ એટલો વિશાળ છે, બાકડા પણ એટલા બધા છે. તમને આમાં દેખાડું, અહીંયા બાકડા પણ એટલા બધા છે, ચોક પણ એટલો વિશાળ છે. અને અહીંયા જે છે અને એ છે Mayur bhajiya, જેનું ઉત્પત્તિ સ્થાન એટલે કે શરૂઆત જે છે મયુર ભજીયાની અહીં થઈ હતી. નાનકડી દુકાનમાં પણ આજની તરીકે સ્વાદનો એક ખજાનો સંગ્રહાયેલો છે. આવો તમને દેખાડું.
અરે અહીંયા જોઈને પતરીનો ઓલો નાખજો, સો ગ્રામ જેટલી પતરી નાખજો.
પાંચસો રૂપિયા કિલો કેટલા કીધા?
હા, એ એસોસિએશનમાં છે અમારે.
જો આ Mayur bhajiya, અને જો ભજીયાની મહેફિલ પણ અહીંયા ચાલી રહી છે. અને આ એના એક પ્લેટ ભજીયા, સ્પેશિયલી અહીંની ચટણી જે છે ને એની ખાસિયત છે. તમે જુઓ, મેઇન તો અહીંની ચટણી પણ લોકો ખાસ ઘરે લઈ જાય છે. તો હવે ઉપલેટાના બીજા લોકેશન ઉપર આપણે આવ્યા છીએ અને ગેસ કરો આ કઈ જગ્યા હોઈ શકે. આમ જુઓ તો આ એક કોડિયાની અંદર. ચલો તો બાય બાય ઉપલેટા, પાછા ધોરાજી તરફ. એક મિનિટ ઓહો, હમણાં ઓકે.
ખજૂર આમલીની ચટણી,
હમ હમ
ગ્રીન ચટણી,
હમ
ગાર્લિક ચટણી, દહીં અને દહીં કચોરી કહીએ આપણે.
હમ હમ સંજયભાઈ, અહીંયા
તો ક્યાં બનાવું? નહીં, રેડી નહીં ને, પહેલેથી જ બનાવી. એટલે પાપડી ચાટ બનાવવું ના, એમાં ઓલું કરવાનું છે ને.
આ બનાવી રહ્યા છે પાપડી ચાટ.
હમ આ છે પાપડી ચાટ.
જી.
આ મેંદાની પૂરી હોય પ્યોર, નો કે વેસ્ટ પૂરી,
હમ
પ્યોર મેંદામાંથી બનાવેલી.
હમ
બાકી ચાટ મસાલો, આલુ,
હમ
આ ગ્રીન ચટણી,
હમ
આ ગાર્લિક ચટણી,
ઓકે.
આ ખજૂર આમલીની મીઠી ચટણી,
હમ
એના ઉપર આ કોલ્ડ દહીં આવશે ઠંડુ ક્રીમી,
હમ
ચાટ મસાલો, સેવ.
મોટા પાણી તમને હમણાં ગ્લાસ ભરી દો. જો ઓલી બાજુ.
તો આ બની ગઈ છે પાપડી ચાટ. ઓલા કાકા કહેતા હતા ઉપલેટાવાળા કે તમને પાછા જોરદાર પરસેવો વળે. અમે કામ જોરદાર જ કરી ને. આવા ટાઈમે અમારા જેવા તો ઘણા એસી બેસી ગયા હોય ને, જો તને બેઠો બેઠો આવા વેધરની અંદર રાહ જોઈને બેઠો છું કે ક્યારે પાંચ વાગે ક્યારે તમારા સમોસા ચાલુ થાય એમ. ચલો સ્ટાર્ટ કરીએ. ભયા જાવ જાઓ કાકા. આમાં અમારા બજરંગી ભાઇજાન જેવું જ થાય છે. ઓલા ઓલા કોણ હતા, નવાઝુદ્દીન સિદ્દીકી, બોલવાનું ચાલુ કરે વચ્ચેથી કોક જાય, બોલવાનું ચાલુ કરે વચ્ચેથી કોક જાય. ચાલો હવે કોઈ નથી. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ધોરાજીમાં આવ્યા પછી જો પેટમાં નકરું બટેટા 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 થઈ ગયું હોય તો હવે બટેટાને થોડીક વાર માટે આરામ આપી અને જીભ કંઈક ડિસેન્ટ નાસ્તો માગતી હોય ને ત્યારે એક જગ્યા તમને સજેસ્ટ કરું અને એ છે મનહરની ભેળ. ભેળની કે સોરી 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 સાઠ દાયકા ક્યાંથી હોય, સાઠ વર્ષ હોય, છ દાયકા હોય, થોડા પાછળ હોય છે. ધોરાજી આવ્યા પછી જો પેટમાં નકરું બટેટા બટેટા થઈ ગયું હોય ને, ધોરાજી આવ્યા પછી નકરું જો પેટમાં બટેટા બટેટા થઈ ગયું હોય ને, થઈ ગયું ટકાટક દેખાવ
રોલિંગ. હવ રેડી.
પરસેવો તો જો આ ગજબનું હ્યુમિડિટી છે યાર. છ દાયકા જૂની જગ્યા છે. તો આ છે ધોરાજીનો સરદાર ચોક. અહીંથી જેતપુર જતો રસ્તો અને આ સરદાર ચોકમાં લોકો અહીંયા હવા ખાવાનું પસંદ કરતા હોય છે. આ છે નિર્મલ પથ. આ એક વોકિંગ એવિયરી છે.